નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જે સિઝન ચાલી રહી છે, શિયાળો પૂરો થયો અને ઉનાળાની શરૂઆત, ગરમીની શરૂઆત, અને આ શરૂઆતમાં જે ડબલ ઋતુનું વાતાવરણ થઈ રહ્યું છે, દિવસે તડકો અને રાત્રે ઠંડી પડે, આના લીધે શરદી, ઉધરસ અને તાવ કળતર, તાવના કેસ વધારે જોવા મળતા હોય છે. તો આ તાવ કળતર જેવું હોય, સાથે સાથે શરદી અને સળેખમ જેવું હોય, તો આને ઘરેથી મટાડવાના આયુર્વેદિક ઉપચારો તો ઘણા છે, પણ એક બે એવા ઘરેલું ઉપચાર છે કે જેનાથી જે તાવ કળતર થતું હોય તો આમાં શરૂઆતમાં આ પ્રયોગ કરવામાં આવે, જે બતાવું છું આજે, તો એ પ્રયોગ કરવાથી ખૂબ સારું પરિણામ મળે છે અને તાવને મટાડી પણ શકાય છે. ઘણી વખત તાવ છે એ શરીર ઉપર હાવી થઈ જાય, એ હાવી થાય એ પહેલાં આ પ્રયોગ જો અપનાવવામાં આવે ને તો ઘણી વખત તાવમાં ખૂબ સારું પરિણામ મળે છે અને તાવ આવતો રોકી શકાય છે. બે ઉપચાર બતાવું છું. તાવ આવતો હોય, શરદી કળતર થાય, સાથે સાથે માથામાં દુખાવો થતો હોય કળતરને કારણે અથવા તાવ શરદીને કારણે, હાથ પગ છે એ દુખાવા દુખવા લાગતા હોય અને આખું શરીર છે એ ઢીલું થઈ જતું હોય, શરીરમાં લૂઝ થઈ જતું હોય શરીર અને એકદમ આળસ જેવું શરીરમાં થતું હોય ને ત્યારે કરવાનો પ્રયોગ છે. પ્રયોગ પહેલો પ્રયોગ એવો છે કે એમાં થોડું પાણી લેવાનું છે, અડધા ગ્લાસ જેટલું. એની અંદર ત્રણ તુલસીના પાન નાખવાના છે, ત્રણ પુદીનાના પાન નાખવાના છે, અડધી ચમચી જે સૂકા ધાણા આવે છે, આખા સૂકા ધાણા, આ ધાણાને હથેળીમાં લઈને મસળી નાખવાના અને ધાણાને હાથેથી ભૂકો કરી નાખવાનો અને આ જે ધાણાનો ભૂકો છે એ આ પ્રવાહીમાં નાખવાનો અને થોડો એક સોપારી જેટલો દેશી ગોળ નાખવાનો અને આ બધું જ પ્રવાહીમાં નાખી અને પ્રવાહીને ગરમ કરવાનું. બરાબરનું ગરમ થઈ જાય, ઉકળવા લાગે, ઉકળવા લાગ્યું હોય અથવા ઉભરો આવ્યો હોય એવું લાગે ને ત્યાં સુધી ગરમ કરી અને પછી આ પ્રવાહી છે એને ગાળી લેવાનું છે. ગાળી અને આ પ્રવાહી થોડું ઠંડુ રહે ત્યારે આને ધીમે ધીમે પી લેવાનું છે. દિવસમાં બે વખત પ્રયોગ કરવાનો છે. આ પ્રયોગ ખાસ રાત્રે સૂતી વખતે અને સવારે ઉઠીને કરવામાં આવે તો જે તાવ હોય છે, કળતર હોય છે, શરદી હોય છે, માથાનો દુખાવો હોય છે અથવા શરીર લૂઝ થઈ જતું હોય છે તો એમાં ખૂબ સારું પરિણામ મળે છે. આ છે પ્રથમ પ્રયોગ, આનાથી તાવમાં ખૂબ સારું પરિણામ મળશે. હવે એક બીજો પ્રયોગ છે. બીજો પ્રયોગ એવો છે કે તાવની સાથે જે લોકોને ઠંડી લાગતી હોય, ટાઢ આવતી હોય ને, તો આમાં ખૂબ સારું પરિણામ મળે અને ઇફેક્ટિવ અને અમુક મિનિટોમાં જ પરિણામ મળે એવો પ્રયોગ છે. આ પ્રયોગમાં પણ અડધા ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. આ પાણીની અંદર ત્રણ તુલસીના પાન, ત્રણ ફુદીનાના પાન અને અડધી ચમચી જે ચાય પત્તી આવે છે, ચાની ભૂકી જેને દેશી ભાષામાં કહીએ છીએ, તો આ જે ચા બનાવતી વખતે જે ભૂકી હોય છે ચા, આ ચા અડધી ચમચી નાખવાની છે અને આને પણ એટલું જ ગરમ કરવાનું છે કે એક ઉફાળો આવે, એક ઉભરો આવે ત્યાં સુધી ગરમ કરવાનું છે.
ત્યારબાદ આ પ્રવાહી જે છે એકદમ ગરમ હોય ત્યારે પીવાનું છે, ચા જેટલું ગરમ હોય ત્યારે. બીજી વાત એ કરી દઉં કે આ જે ચાનો અને કાવો પણ કહી શકાય, આ પ્રવાહી જે છે એ વધારે પીવું નહીં અને લગભગ દિવસમાં એક જ વખત પીવું અને જ્યારે ઠંડી આવે, ટાઢ આવે ત્યારે જ આ પ્રવાહી પીવું. કેમ કે આ પ્રવાહી છે એ શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. જે લોકોના શરીરમાં ગરમી વધારે હોય તો આવા લોકોને વધારે પીવાથી સમસ્યા પણ થાય. એટલે વધારે ઠંડીવાળો તાવ આવે ત્યારે જ આ પ્રવાહી પીવું અને ઠંડીવાળો ટાઢિયો તાવ આવે તો એમાં ખૂબ જ ઇફેક્ટિવ છે. એટલે જ્યારે ટાઢ અતિશય આવી હોય ને ત્યારે એક કપ જેટલો જે ચાનો કાચનો કપ આવે છે ને, એક કપથી વધારે આ પ્રવાહી પીવું નહીં. આ પ્રવાહી પીધા પછી થોડી વાર ગોદડું કે ચાદર ઓઢી અને સૂઈ જશો ને એટલે જે ઠંડી આવી હોય ને તાવની અંદર, તો આ ઠંડી ખૂબ જ ઝડપથી ગાયબ થઈ જાય છે. બીજું એ કે તાવમાં રાખવાની પરેજી, તો બીજું કંઈ પરેજી રાખવાની નથી. તીખું તળેલું નહીં ખાવાનું, ખાટી વસ્તુ નહીં ખાવાની ને બને ત્યાં સુધી હળવો એટલે કે જે તમારું પાચન સિસ્ટમ છે એને અનુરૂપ આવે એવો ખોરાક ખાશો. કેમ કે તાવ આવે એટલે પાચન શક્તિ ડાઉન થઈ જાય છે અને પાચન શક્તિ ડાઉન થાય ત્યારે ખીચડી જેવો હળવો ખોરાક છે એ લેવાનું રાખશો, મગ છે બાફેલા અને મગનું પાણી લેવાનું રાખશો ને તો તાવ છે ને ખૂબ જ ઝડપથી એકથી બે જ દિવસમાં દૂર થઈ જાય છે. અને જો તાવની શરૂઆત હોય તો તાવ આવતા આનાથી બચાવી શકાય છે મિત્રો.